તો વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો બોતેર તાલુકામાં મેઘવર્ષા યથાવત જોવા મળી છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો બોતેર તાલુકામાં મેઘવર્ષા, તો Valsad જિલ્લામાં મેઘો મહેરબાન બન્યા છે. વાપીમાં ચોવીસ કલાકમાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ પડ્યો છે. કપરાડામાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો, તો પારડી ધરમપુરમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઉમરગામમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો. અન્ય એકસો સડસઠ તાલુકાઓમાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી જોડાઈ ગયા છે. કામેશ, જે પ્રમાણે વાત કરીએ કે રાજ્યમાં એકસો બોતેર તાલુકાઓમાં મેઘવર્ષા યથાવત જોવા મળી રહી છે, હજુ પણ હવામાન વિભાગ દ્વારા સાત દિવસ અતિ ભારે વરસાદની આગાહી અનેક વિસ્તારો માટે કરવામાં આવી, શું વધુ અપડેટ?
બિલકુલ આરતી, ચોક્કસથી આપણે જણાવી દઉં કે ચોવીસ કલાકની વરસાદની સ્થિતિની રાજ્યમાં વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કે મેઘાની દે ધનાધન ફરીવાર જોવા મળી રહી છે. Valsad જિલ્લાની વાત કરવામાં આવે તો Valsad જિલ્લાને ચોવીસ કલાકમાં મેઘરાજાએ અપરંપાર કૃપા વરસાવી છે ને જેને લઈને વાત કરવામાં આવે વાપીની તો વાપીમાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જે Valsad જિલ્લાના અન્ય તાલુકાઓની વાત કરવામાં આવે તો કપરાડામાં સરેરાશ સાડા છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પારડીની વાત કરવામાં આવે તો પારડીમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ધરમપુરમાં સાડા ચાર સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઉમરગામની વાત કરવામાં આવે તો ઉમરગામમાં ગઈકાલે કહી શકાય કે દિવસભર વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આજે વહેલી સવારની વાત કરવામાં આવે તો વહેલી સવારે પણ વરસાદી માહોલ Valsad જિલ્લામાં યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે નવસારીની તો નવસારી શહેરમાં પણ ચોવીસ કલાકમાં સરેરાશ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અન્ય તાલુકાઓની વાત કરીએ તો ખેરગામમાં અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જલાલપુરમાં અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ કહી શકાશે અન્ય જે ભાગોની જો વાત કરવામાં આવે તો ડાંગ, આહવામાં પણ બે ઇંચ જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. સુરતના મહુવાની વાત કરવામાં આવે તો ત્યાં પણ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. સુરતના કામરેજની વાત કરવામાં આવે તો દોઢ ઇંચ જેટલો વરસાદ દિવસભર વરસ્યો હતો. બીજી બાબત જો બીજી બાજુની વાત કરવામાં આવે તો છોટાઉદેપુરમાં પણ સરેરાશ ગઈકાલે અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જામનગરના જોડિયાને પંથકની વાત કરવામાં આવે તો જોડિયામાં પણ સરેરાશ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ વાત કરીએ ગીર સોમનાથના તલાલાની તો ત્યાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ દિવસભર જોવા મળ્યો હતો. એટલે કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત વિવિધ ભાગોમાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. અને જેને લઈને વાત કરવામાં આવે તો આગામી સમયમાં આજની વાત કરીએ તો આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. જી.
કામેશ, માહિતી બદલ આપનો આભાર.